બેન અને આરાધના બેન રેડી છો? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. દોડો જલ્દી. જોજો કેમ મૂકે છે ને કેટલા ટાઈમમાં. ફટાફટ દોડો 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 દોડો. દ્રષ્ટિબેનને હાથમાં નથી આવતું એટલે એ બે. ચાલો રેડી, ક્લેપ કરજો બે, ઉભા રહી જાઓ, ક્લેપ કરજો બે માટે. સરસ, વેરી ગુડ. ચાલો 1 2 3 સ્ટાર્ટ. દોડો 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 દોડો. એ બે નહીં મૂકવાના બેટા. દોડો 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 દોડો, હજી પૂરું નથી થયું. દોડો જલ્દી. ચલો ક્લેપ કરી દો, ક્લેપ કરી દો બાલવાટિકા વાળા.